જો આટલો ઊંઘાટ લઈ જાય. જો
રામ રામ, જય માતાજી.
રામ રામ ને જય માતાજી. સંગુબેન આવ્યા, ડાયરેક્ટ ખાય છે. જમાઈ રાજ આયા.
હા, વિપુલ કોમેડીના ગામથી ચા પાણી પીધા? ખીચડી હમ હળદર નાખીને બનાવી.
હા, અમે હળદર નાખી.
હમ સાત ભાઈઓ છે અને મારા બેનની આટો ખાવા આવ્યા તો બધા ચા પાણી પીવા ગયા હતા, એટલે બધા ઠેકાણે ચા પાણી.
રામ રામ, જય માતાજી. જો નવી સિસ્ટમ ગોતાય ગોઠવી છે આપણે, વગર લાઈટે પંખો ફરે. તમે જો આટલો ઊંઘાટ લઈ જાય. જો જો આવી સિસ્ટમનો પંખો બનાવ્યો છે, તમે પણ જોઈ શકો. અને આપણી ચેનલનું નામ છે અશ્વિનભાઈ વ્લોગ. તમારે પણ બનાવવો હોય આવું તો કોમેન્ટ કરજો આપણને. પવન ચક્રી કહેવાનું, પવન ચક્રી.
સાત અને આપણે આપણા દાદીના ઘરે આવ્યા છે અને વનેગઢ ગામથી સંગુબેન અને જમાઈ આવ્યા છે ચા પાણી પીવા, તો તમે પણ વિડીયો જોઈ શકો. અને જો આપણા ભાઈબંધ આવી ગયા ગોલુભાઈ. જય માતાજી.
જય માતાજી.
એમને શું ખાવ?
તગડો.
તગડો ખાવો? વાહ, કાકા પણ જો મહેમાનની આજ ગળદી થઈ જાય એટલે ધીરકાકા પણ ચા પાણી પીવાયા. રામ રામ, જય માતાજી ધીરકાકા.
રામ રામ, જય માતાજી. યા અમારા તમે આયા હને ગઢ.
હા, વિપુલ કોમેડીના ગામથી
હા,
ચા પાણી પીધા?
ચા પાણી પીધા.
હા, જય માતાજી જક્ષી કાકા.
શું કે
ટાઈટ અત્યારમાં વાવા માંડી?
આવું પણ ગોતાવા.
ટાઈટ તો આ શું પછી ઉનાળે થોડો પહેરાય, અત્યારે પહેરી લેવાનો.
જો આ કાકાને ટાઈટ ન વાતી. જય માતાજી.
જય માતાજી.
હા, અમારાને મોટા ભાઈ આવી ગયા છે. જય માતાજી ચંદુભાઈ. દીવા કરવા જાઓ હો કે દીવા કરીને આયા? એમને ઠેલીમાં ધીર કાકા આ મેકલા જાવ ઠેલી. તો દિલીપભાઈ જો સો રૂપિયા કાઢ્યા છે, આપણને લગભગ તો દીશે જ.
હાલો વાપરો.
જય માતાજી જયંતિભાઈ. જય માતાજી બા.
બામ રાખો, ફોટો બને. ચાલો હરખા અહીંયા ફોટો હોટ પાડે કાઢો.
ના, હાચું કા દેવાના ને એમ.
હા,
હાલો દીધા દિલીપભાઈ. જો
લઈ હાલો, વાપરજો, બધે લેજો.
તો જો આવી ગયા માનસીબેન ને. જય માતાજી.
જય માતાજી.
આજ તો દેરાણી જેઠાણી બધા ભેરા થઈ ગયા છે, હજી તો અડધા થયા છે.
હા, મારા દેરાણી ખબર કાઢવા આવી છું.
હા, તો આ દિલીપભાઈ ના મમ્મી છે.
મમ્મી છે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
બાજરાના રોટલા બનાવવાનું કામ હાલે હવે ઘઉંની.
બાજરાના રોટલા જો સવારે ખાઉં.
જો બાજરાના રોટલા બની ગયા અને હજી બે ત્રણ તો બનાવવા જ પડશે ને જાજા.
હા,
અને અમારા સના કાકા પણ આવી ગયા છે વાડીએથી. જય માતાજી ભગત. શું હાલે એમને? શું કે જીરું પાણી વાયું એમને?
જો અહીંયા ફોન જોવે બધા. અને આ રિધિબેન નહીં આવી ગયા. સંગુબેન જય માતાજી.
જય માતાજી પેલા.
તો આપણા ઘરે ખીચડી ખાય તો દાદી ન્યા ખીચડી ખાય. સંગુબેન જો દાદી ઘરે આવ્યા છે ને કાકાની ઘરે આવ્યા ચા પાણી પીવા. અય માનસી, આ મારા દાદી ઘર છે. મારા દાદી હો.
મારા નાની ઘર છે કે મારા નાની ઘરે આવી છું કે. રામ રામ, જય માતાજી કે.
આપણા મોટા બાનું ઘર છે, એટલે આપણે અત્યારે મહેમાન આવ્યા એટલે ચા પાણી પીવા આવ્યા છે. અને તમે પણ જોઈ શકો, કેમ કે આપણે ઘણા સમયથી આવ્યા નથી. આપણે તો કાંઈ મળે.
જો હું રીધિ આજ દાડમ લેવા આવ્યો.
હા હા બોલો ભાઈ, ક્યાં નવગણભાઈ
ઈ મિતાની ઘરે છે, ફોન જોતો.
ક્યાં છે? તો જો હવે મોટા, તો અત્યારે જો આપણે મોટા બાના ઘરે આવી ગયા છે અને મારા મમ્મી પણ આવી ગયા. અને સંગુબેને જો અહીંયા જક્ષી કાકાની ચા પાણી પીધા મારા દાદી ત્યાં. અને જો ભેંસ વિહાણી પાડી પણ અહીંયા બેઠી છે.
ઓલી માનસી કાલે કહેતી હતી કે ઓલી માનસી આવી છે, એ આવી અને કીધી નહીં આવે.
<laughs> હા, જય માતાજી રાજુ.
જય માતાજી અશ્વિનભાઈ.
હા જો દેરાણી જેઠાણી, મોટા બા અને આ મારા બા.
હા જય. હા, બે મારાથી નાની.
<laughs> જય માતાજી.
જય માતાજી.
હા, અંદાજથી મોટા તમે વિડીયોમાં જોયા છે.
હા
આપણે નિવત ખાંડતા હતા ત્યારે દેરાણી જેઠાણી નિવત ખાંડ્યા ત્યારે પણ વિડીયો હતો જ.
હા, હું મોટી અને મારા પછીની આ અને બીજી નાની અમારા બે છે.
ડાયડમ ખા. હા હા, હાથ ભાઈ.
સાત ભાઈ છે,
આમ કોણ આવ્યું?
હા હા,
સાત વેરાણી જેઠાણા. સાત.
એ માનસી
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
આ તો જેઠાણીના ઘરે રહ્યા હે.
મારા જેઠના ઘીરે ચા પીવા આયા છે.
ઓલો પદોળા મળ્યો જો.
સંગુબેન આયા છે કે હાલો હું મોટા બાન ઘીરે જાવું છે અને દાદીને ઘીરે આવી છું.
હા,
પછી ચા પીવા.
સંગુબેન જય માતાજી.
જય માતાજી.
આ દાડમ ખાય એમ કે
મોટા બાન ઘીરે આયા ચા પાણી પીવા ને ઘડીક બેહી આવી.
હા
મોટા બાની ઘીરે આયા હે આટો મારતા આવી ને
નાની એ છે ને
હા, તો જો બે માનસી બેન ભેરા થઈ ગયા.
કીધું. બે મામા ફૂઈ, એક પાણીબા માનસી બા હે ને એક દીકરા દીકરી માનસી.
આ નાની માનસી બેન. હા,
બે મામા ફૂઈ, મામા ફઈને પાણીબા ને એક અમારા દીકરાની.
એ ઓળખે છે આ માનસી. એ આય માનસી.
બે માનસી હે, બે હાથી. હા, બે ના મોટા એવા
બે એક જ શકલ જેવી લાગે જો.
બે માનસી છે ને એટલે.
હમ અને અહીંયા ધુઈબેન જો ડાયડમ ખાય.
માનસી.
રિદ્ધિબેન ડાયડમ ખાસ કિના ઘરે આવી તું?
રીધી રીધી ચાલો કે
નાની કરે કે
અને ગોલુભાઈ શું વગાડે?
મારા મોટા નાની
ફોન જોઉં
ભોલાભાઈ,
ઉપર થઈ ગઈ.
એ ભૂપતભાઈ શું કરો?
ફોન જોઉં.
એમ
આજ બોરા ખાવા ગયો તો રવિવાર રજા હતી ત્યારે.
તે બોરાત લાવો.
બરસ ખાઈ ગયા.
લે કેવાક પાયકા હે.
અહીંયા આવજો. અમારે તમાર બોરા પાકે ને તે દી આવું છે.
હારા પાછા.
અને ચંદુભાઈ જો બેઠા સુલે.
તો થોડાક દિન પાકી ગયું છે, થોડાક દી જાય દે પાકી
ટાઈટ વાય ને એટલે
હમ તે કોટ પહેર લ્યો પણ હવે.
અમે તમાર બોરા મૂકવા નથી ઢગો કે
કોટ હવે હવાય છે.
અને જો દિલીપભાઈ તો અત્યારે નાય નાયા, તમે કે ટાઈટ હોય એમ. જો
પણ નાયા શું કામ એ તો પૂછો.
સારું કે કરલ બા.
શું કારણે નાયા દિલીપભાઈ?
કાંઈ ડમરી ઉડી જાય તો નાઈ લે.
એવું?
ઉપરથી ડમરી ઉડી.
કંઈક બોલ તો ખરો.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. બોલો, અમારે જો સંધુ આવી છે બેહવા, ચા પાણી કરશું, મહેમાન ગતિ માલશું. અમારે પાણી બાને દાડમ દીધા હે, પાણી બા બે દાડમ ખાય છે અને જમાઈ રાજા આયા છે, ચા પાણી કરશું ને
મોટા મામા છે, કાંઈ ન કહેવાય. એમ કે આવો મામા, મોટા મામા.
શું કરો છો?
આ જો ચા બનાવી છે, અસા કાકાની આવ્યા હે ને, ચા બનાવી. સંગુભાઈ આવ્યા, માનસી આવી ગઈ, આવ્યા બધા આવ્યા છે, ચા બનાવવો પડે.
પાણી વાંક્યું ભાગે.
જય માતાજી, રામ રામ. બોલ તો ખરો બોલા.
અમારે કુવા સાહેબ આયા એમ કહેવાય.
આ પાછો ઈ ફોન લઈ લે, બીજો હે ટ્રેક તો લે, હમણાં એક ફેર તો આવી ગયો.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. સંગુબેન આવ્યા ને તો ચા બનાવી.
હા, શીનું શાક બનાવ્યું? ખીચડી. હમ હળદર નાખીને બનાવી.
હા, અમે હળદર નાખીને બનાવી. આમાં શાક છે.
કીનું શાક? પણ કુકર શાક છે તમને
મેં જોયું નથી, રીંગણા બટેકા ને ટમેટાનું હશે.
એમ ને? જો ઉભરાઈ ગયો ચાય તો તમારે. એમાં દૂધ હા, દૂધ નાખો.
દૂધ નાખવું જ છે ભાઈ.
ઘણા સમયથી આપણા વ્લોગમાં આવ્યા, આપણો વિડીયો તો કાયમ જોવે જ છે. અને બાજરાના રોટલા પણ બનાવી નાખ્યા કમ્પ્લીટ.
બાજરાના રોટલા જો આમ બહાર પડ્યા ઘડી ઓયા ઓયા.
અહીંયા. હાલો તો ચા બની ગયો.
હા, ચા જો હવે ઉભરો આવે પછી ભાઈ હવે શાકી પછી ખબર પડે. હજી દૂધ નાખ્યું હે.
અને દિલીપ માનસીબેન તાપવા માંડ્યા. દિલીપભાઈ, જય માતાજી.
જય માતાજી.
ટાઈટ ભાઈ.
હા, જો નાયા ટાઈટ ચડી ગઈ.
તો અહીંયા અમારા હસમુખભાઈ પણ. જય માતાજી હસમુખભાઈ, કેમ મજામાં? ટાઈટ ભાઈ. સંગુબેન ની આવ્યા, રાજુ ની. મારા મોટા બાપુ આવી ગયા. જય માતાજી ભાઈજી. દૂધ ભરવા ગયા હતા. હમ હા, હું બલોર હે એમને.
એટલે ઉપર કોઈ આ ધૂળ રજી બધી આ થઈ જાય.
તો ધરાઈ ગયા, હવે વાળું કરવા બેઠા છે, કેમ કે મારા પપ્પાની સાત ભાઈઓ છે અને મારા બેનની આટો ખાવા આવ્યા તો બધે ચા પાણી પીવા ગયા હતા. એટલે બધા ઠેકાણે ચા પાણી પીધા મારા દાદીની ઘરે અને મારા મોટા બા ન્યા અને મારા કાકા ન્યા. તો આજ તો મહેમાનને ચા પાય.
આમ જો તમે ચા પાણી ધરવી દીધા, હવે વારું તો ઓછી કરે. જય માતાજી.
જય માતાજી.
કેટલોક ચા પીધો તમે?
ચા ઘણો પીધો હશે.
હમ એટલે આમ મોટો હો, મસ્તી ન કરાય, પણ આ તો એક લટકું લીધું, ઘણા વર્ષથી લટકું લીધું નથી એટલે હો. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
તો અમારા એવા વિપુલભાઈ, મારાથી નનકા ભાઈ, એ પણ પેટી ઉપર સ્ટેટ ઉપર બેસી ગયા છે અને ફોનમાં એડિટિંગ કરે છે. એને પણ ચેનલ બનાવવાની તૈયારી એટલે શીખે છે. અને આ સાઈડ અમારા કાજલબેન આવી ગયા. જય માતાજી કાજલ.
જય માતાજી. જો આ બધાને ખાવા દઈ દીધું, અમે ખાઈ લીધું છે.
ઓહો, તમે ખાઈ લીધું અને અમે રાખી દીધા. અડધા મહેમાને ખાઈ લીધું ને અડધા મહેમાન રહી ગયા બાકી.
અમે ખાઈ લીધું.
તો હવે અમારા એવા વિપુલ કોમેડીના ગામથી પાછા મહેમાન આવ્યા ફરી પાછા, એટલે ચંદ્રિકાબેન આવી ગયા છે. જય માતાજી સંગુબેન.
જય માતાજી. પેલા જ્યાં વારું કરવા બેઠા છે, વારું કરવા બેઠા હે, તે ચા પીવા ગયા તા મોટા બાન કીરે ને દાદી ને કીરે ને.
હમ
તે હવે આયા છે ને હવે વારું કરવા બેઠા હે.
એમને હમ ઊંધિયું શાક ખાવું હોય તો હાલો કોમેન્ટ કરજો. જમાઈને જ ઊંધિયું શાક ખવડાવી દે અને ચા પણ પાઈ દીધા ઘણા ઠેકાણે. દહીં દહીં હોતા કે જો દહીં હોતા, શિયાળાનું દહીં સારું હો, ખાંડ ને દહીં, ઉનાળાનું સારું.
હાલો દહીં
આ ઊંધિયું શાક.
ઊંધિયું શાક બની ગયું છે.
કોથમરી નાખી રાજુ બની
આમાં નથી.
એ બાપુ એ ખાઈ લીધું ખાલી? તો બધાએ ખાઈ લીધું તો આવું થોડું હાલે.
બધાયનું ખાઈ લીધું, તમે આટલા જ બાકી.
અડધા મહેમાને ખાઈ લીધું ને અડધા મહેમાન બાકી રાખ્યા.
આસુ બધાએ ખાઈ લીધું, ટગાએ તું એ
તો તો હવે શું ચાર પાંચ જણા ખાવામાં બાકી રહ્યા. બાકી જો
આપણે ચા પીવામાં રહ્યા
વિપુલે ખાઈ લીધું, બધાએ ખાઈ લીધું.
જો ઓલા ઓલી ફેમિલી આપણે હેતલબેન લઈને ગયા બધાને રમાડવા, કેમ કે જમવા દે શાંતિથી એટલે.
ને એટલે.